નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી YouTube channel Ocean Coaching Classes પર. આજે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો dhoran 7 vishay ganit chapter 8 સમય સંખ્યાઓ. એમાં પણ જોઈશું આપણે swadhyay 8.1 દાખલા નંબર 4 અને 5, બે જ દાખલા જોવાના છે. અગાઉના વિડીયોમાં આપણે 3 દાખલા જોયા, પણ ત્રણેય દાખલાની સાથે સાથેની થિયરી જોઈ છે કે થિયરી કેવી હોય તો તમને એમાં ખબર પડશે. બેઝ શું છે, બેઝ સમય સંખ્યાનો ત્યાંથી વાત કરી છે અને સમાન સમય સંખ્યા એટલે શું એવી બધી ઘણી બધી ચર્ચાઓ અંદર કરેલી છે. આપ ત્યાંથી જોઈ શકો છો. એ વિડીયો ખાસ જોજો, તમારા માટે ઉપયોગી થશે. પછી કહેતા નહીં કે સાહેબ અમને સમય સંખ્યાની વ્યાખ્યા પૂછાણી ને ન આવડી, તે મેં ત્યાં શીખવાડેલી છે. એટલે વિડીયો જોવો જરૂરી છે. અને એ પણ સ્ટાર્ટિંગમાં જો સ્કીપ કરી કરીને ના જોતા વાલા વિદ્યાર્થીઓ, નહીતર પછી તમારા માર્ક્સ ઓછા આવશે. માર્ક્સ લાવવા છે ને પૂરા, તો વિડીયો પૂરેપૂરો જોવાનો, બરાબર છે? કેમ કે હું તમને આખે આખો સિલેબસ અહીંથી ફ્રીમાં પ્રોવાઈડ કરવાનો છું વિડીયો સોલ્યુશનની અંદર. ચાલો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે 8.1 દાખલા નંબર 4 અને 5. એમાં દાખલા નંબર 4 જોઈશું. એ પહેલા કહી દઉં વાત કે વિડીયોને લાઈક કરવાનો હોય, શેર કરવાનો હોય, કમેન્ટ કરવાની હોય, તમારે બધું કામ કરી આપવાનું હોય છે, બરાબર છે? તો જોઈએ ચાલો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 4 શું છે? રકમ વાંચો કે સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સમય સંખ્યાઓનું તેની પર નિરૂપણ કરો. તો અહીંથી એક વાત આપણને શીખવા મળી કે સમય સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે, ખરું કે ખોટું? તો સમય સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે, ખરું કે ખોટું? તો આ વિધાન કેવું થશે? ખરું. ખરા ખોટામાં પૂછાઈ શકે તેવું વિધાન છે હો, એટલે ખાસ ધ્યાન રાખજો અહીંયા. ચાલો જુઓ પહેલો પ્રશ્ન શું છે? 3 ના છેદમાં 4. શું આપ્યું? 3 ના છેદમાં 4. તો છેદમાં જેટલા આપ્યા હોય ને એટલા એક સરખા પેલા ભાગ કરવાના. જો છેદમાં કેટલા આપ્યા? 4. તો આપણે પેલા સંખ્યા રેખા દોરીએ. ચાલો આ સંખ્યા રેખા દોરી, તમારે પેન્સિલ અને સ્કેલની મદદથી આ રીતે એક રેખા દોરવાની, બરાબર છે? એમાં સૌ પ્રથમ એક તમારે લાઈન દોરવાની છે. આ રીતે કટ માર્યો, ત્યાર પછી એક સરખા 4 ભાગ. કેટલા કીધા મેં તમને? છેદમાં હોય તેટલા ભાગ કરવાના છે. છેદમાં 4 છે એટલે એક સરખા 4. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ. આ રીતે 4 ભાગ એક સરખા થઈ ગયા છે, બરાબર? ચલો 4 ભાગ સરખા થયા. હવે અહીંયા આપણે નામકરણ કરી દેવાનું. શું કરવાનું? નામકરણ. ચાલો નામકરણ કરીએ. તો છેદમાં તો બધામાં 4 આવશે, પણ 0 થી સ્ટાર્ટ કરવાનું. 0 ના છેદમાં 4, 1 ના છેદમાં 4, 2ના છેદમાં 4, 3ના છેદમાં 4, 4ના છેદમાં 4. તો 4ના છેદમાં 4 નો મતલબ શું થાય? 1 1. 0ના છેદમાં 4 નો મતલબ શું થાય? 0. તો 0 થી 1 ની વચ્ચે. ઓકે, ચાલો હવે જો 3ના છેદમાં 4, અહીંયા ક્યાંય આપણા જવાબમાં 3ના છેદમાં 4 છે? હા સાહેબ, અહીંયા આપેલું છે 3ના છેદમાં 4. તો બસ એ જ તો તમારો જવાબ છે. અહીંયા આપ્યું આ 3ના છેદમાં 4, તો અહીંયા ડોટ કરી દેવાનું, રાઉન્ડ કરી દેવાનું અને કોઈ પણ બિંદુનું. ક્લિયર? સમજાણી આ વાત? ખાસ ધ્યાનથી સમજજો. ચલો જોઈએ નેક્સ્ટ, -5ના છેદમાં 8. શું છે? -5ના છેદમાં 8 છે. ચાલો, તો એ માટે પણ આપણે શું કરીશું? એક સંખ્યા રેખા દોરીશું અને એક સરખા છેદમાં એ પણ એટલા ભાગ કરીશું, કેટલા? 8 ભાગ. ચલો, એમાં પણ અહીંથી જો 0 પછી પહેલો ભાગ, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો. ઓકે, ચલો આપણા 8 ભાગ થઈ ગયા છે. 8 ભાગ થઈ ગયા, પણ અહીંયા માઇનસ નિશાની છે. કઈ નિશાની છે? માઇનસ નિશાની છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે તમારે જે કઈ ભાગ પાડ્યા પછી કામ 0 વાળું છે ને એ જમણી બાજુથી ઉપાડવાનું. જમણી બાજુથી ક્યાં જવાનું? ડાબી બાજુ તરફ જવાનું છે. ચાલો જોઈએ આપણે લખીએ. અહીંથી શું લખવાનું? 0 ના છેદમાં 8 માઇનસ 1 ના છેદમાં 8. સમજાય છે? માઇનસ માંગ્યું છે એટલે આપણે ડાબી બાજુ આવવાનું. ચાલો જોઈએ નેક્સ્ટ, માઇનસ 2 ના છેદમાં 8, માઇનસ 3 ના છેદમાં 8, માઇનસ 4 ના છેદમાં 8, માઇનસ 5 ના છેદમાં 8, માઇનસ 6 ના છેદમાં 8, માઇનસ 7 ના છેદમાં 8, માઇનસ 8 ના છેદમાં 8. ચાલો હવે જોઈ શકો તમે અહીંયા માઇનસ 8 ના છેદમાં 8 નો મતલબ શું થઈ જાય? માઇનસ 1 થાય. ત્યારે 0 ના છેદમાં 8 નો મતલબ શું થઈ જાય? 0 થઈ જાય. વાત સમજાણી? હવે જોવો તો તમને માગેલી સંખ્યા આમાં અંદર આવી જાય છે. માઇનસ 5 ના છેદમાં 8 અહીંયા કે છે? હા સાહેબ, અહીંયા છે માઇનસ 5 ના છેદમાં 8. બસ, તો માઇનસ 5 ના છેદમાં 8 તમારો શું થઈ ગયો જવાબ? તો અહીંયા બિંદુ આપી દો બી. ઓકે, જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 3, માઇનસ 7 ના છેદમાં 4. તો જોજો અહીંયા શું છે? છેદમાં 4 છે. કેટલા છે? 4. એટલે આપણે ભાગ કેટલા કરીશું? 4 ભાગ કરીશું. ઓકે, ચાલો તો 4 ભાગ કરું છું, ખાસ ધ્યાનથી જોતા જજો. પેલા સંખ્યા રેખા દોરી, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ. ઓકે, ચાલો સોરી 3 ભાગ થયા, ચોથો ભાગ, 4 ભાગ થઈ ગયા. ચાલો જોવાનું, 4 ભાગ કર્યા પછી 0 ના છેદમાં 4, માઇનસ 1 ના છેદમાં 4, માઇનસ 2 ના છેદમાં 4, માઇનસ 3 ના છેદમાં 4, માઇનસ 4 ના છેદમાં 4. જો તમારો જવાબ આવે છે આમાં?
સાહેબ આમાં તો અમારો જવાબ નથી આવતો. તમારો જવાબ નથી આવતો તો હજી તમારે એની જેટલા જ બીજા 4 ભાગ કરવાનો. જોજો, પહેલી વખત 4 ભાગ કર્યા, ફરી પાછા 4 ભાગ કરીને ટ્રાય કરવાની, જવાબ આવે છે કે નહીં. ચાલો આપણે બીજા ભાગ કરવાના છે તો આ બધું કાઢી દઉં છું. ચાલો અહીંયા બીજો 4 ભાગ કરો એટલે પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ. ટોટલ પેલા 4 ભાગ તો હતા જ, 1 2 3 4 તો હતા જ તે અહીંયા સુધીના 4 ભાગ. ફરી પાછા 1 2 3 ને 4 ભાગ. ક્લિયર? ચલો હવે અહીંયા આપણે નામકરણ કરી દઈએ ફરીથી. અહીંયા શું આવશે? 0 ના છેદમાં 4, 4 ભાગ વાળી વાત છે. માઇનસ 1 ના છેદમાં 4, માઇનસ 2 ના છેદમાં 4, માઇનસ 3 ના છેદમાં 4, માઇનસ 4 ના છેદમાં 4, માઇનસ 5 ના છેદમાં 4, માઇનસ 6 ના છેદમાં 4, માઇનસ 7 ના છેદમાં 4, માઇનસ 8 ના છેદમાં 4. ચાલો ક્લિયર? આ વાત મગજની અંદર ઘુસાડી દેજો. માઇનસ 8 ના છેદમાં 4 એનો મતલબ શું થઈ જાય? માઇનસ 2. ઓકે, ચાલો 0 ના છેદમાં 4 નો મતલબ શું થાય? 0. અને આ માઇનસ 4 ના છેદમાં 4 નો મતલબ થાય માઇનસ 1. સમજાણી વાત? માઇનસ 1. તો માઇનસ 7 ના છેદમાં 4, માઇનસ 7 ના છેદમાં 4 છે એનો મતલબ અહીંયા આપણે લખ્યો તો આ કયું આવી ગયું બિંદુ? આપણને બતાવી દીધું, આ બિંદુ સી. સમજાણી વાત? જો એક વખતના 4 માં ન પતે તો બીજી વખત કરવાનું. ક્લિયર થયો? જોઈએ નેક્સ્ટ 7 ના છેદમાં 8. ચાલો અહીંયા છેદમાં 8 છે તો ભાગ કેટલા કરવાના? 8. ચાલો પેલું ડોટ કરશું, પછી પેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો ભાગ થઈ ગયો. હવે લખશું ક્યાંથી? ડાબીથી જમણી બાજુ, કારણ કે સંખ્યા આપી મને ધન. કઈ સંખ્યા આપી? ધન સંખ્યા આપી છે, બરાબર છે? કઈ સંખ્યા આપી? ધન સંખ્યા. ચાલો તો લખીએ આપણે 0 ના છેદમાં 8, 1 ના છેદમાં 8, 2 ના છેદમાં 8, 3 ના છેદમાં 8, 4 ના છેદમાં 8, 5 ના છેદમાં 8, 6 ના છેદમાં 8, 7 ના છેદમાં 8 અને 8 ના છેદમાં 8. તો 8 ના છેદમાં 8 બરાબર કેટલું થઈ ગયું? 1. 0 ના છેદમાં 8 બરાબર થઈ ગયું 0. ચાલો હવે 7 ના છેદમાં 8. 7 ના છેદમાં 8 માં આપણે કરીશું રાઉન્ડ. ઓકે, ડોટ અહીંયા આવી ગયો છે આપણો જવાબ, તો આને કહી દઈએ ઓપ્શન ડી. ક્લિયર? તો સંખ્યા રેખાની વાત થઈ ગઈ પૂરી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 5. શું કહે છે પ્રશ્ન નંબર 5? કે બિંદુઓ P Q R S T U A અને B P Q R S T U A અને B સંખ્યા રેખા પર એવી રીતે આવેલા છે કે જ્યાં TR બરાબર RS બરાબર SU, TR RS અને SU ત્રણે કેવા છે? સરખા. અને AP બરાબર PQ બરાબર QB, AP PQ અને QB બરાબર છે. તો PQ R અને S વડે દર્શાવવામાં આવેલ, PQ R અને S વડે દર્શાવતી સમય સંખ્યા લખો. આ સમય સંખ્યા લખવાની છે એટલા માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણને આપવામાં શું આવેલું છે તે પહેલા આપણને ખબર હોવી જોઈએ. એવું આપવામાં આવેલું છે કે બિંદુ P અને Q, બિંદુ P અને Q, બિંદુ P અને Q એ AB ના તથા બિંદુ R અને S એ PQ ના શું કરે છે? ત્રણ સરખા ભાગમાં, કેટલા? ત્રણ સરખા ભાગમાં વિભાજન કરે છે. શું કરે છે? વિભાજન કરે છે. મતલબ કે P છે એ ત્રણ સરખા ભાગમાં વિભાજન કરતો તો P એકના છેદમાં ત્રણ ભાગ વિભાજન કરે. P કયા ભાગમાં વિભાજન કરે? એકના છેદમાં ત્રણ ભાગમાં. જ્યારે Q છે, જો P એકના છેદમાં ત્રણ, Q છે તે બેના છેદમાં ત્રણ ભાગમાં. એ જ રીતે R વહી આવો તો R એકના છેદમાં ત્રણ, S બેના છેદમાં ત્રણ ભાગમાં વિભાજન કરશે. ઓકે, આ રીતે વિભાજન કરે છે. પણ અહીંયા PQ R S T છે તો R આ બાજુ આવશે તો માઇનસમાં લેશું, ઓલી બાજુ PQ ધનમાં લેશું. ઓકે, કઈ રીતે લઈએ ગણીએ ચાલો કે બિંદુ P માટે, ઓકે, શું થશે બિંદુ P માટે અથવા તો બિંદુ P બરાબર, આપણે બિંદુ P નું જોઈએ છે તો બિંદુ P બરાબર શું છે તમારું? A એટલે 2 પ્લસ, તમે જમણી સાઈડ આગળ વધો છો એટલે પ્લસ થશે, અને P માટે કેટલા ભાગ આગળ વધો છો? એકના છેદમાં ત્રણ, એટલે એકના છેદમાં ત્રણ બરાબર. હવે અહીંયા લસા લેશો તો લસા છેદમાં આવશે 3, તો છેદમાં 3 કરવા તો ઉપર પણ કેટલા વડે ગુણવું પડે? 3 વડે, તો 2 તેરી 6, તો 6 પ્લસ 1 છેદમાં 3 બરાબર 7ના છેદમાં 3. ઓકે, નેક્સ્ટ બિંદુ કયા માટે? Q માટે. બિંદુ Q માટે, તો બિંદુ ક્યુ બરાબર 2 તો આવશે, પ્લસ ક્યુ માં કયું છે 2 ના છેદમાં 3, તો 2 પ્લસ 2 ના છેદમાં 3 બરાબર 3 દુ 6 પ્લસ 2 છેદમાં 3 બરાબર 8 ના છેદમાં 3. ક્લિયર? ચાલો જોઈએ નેક્સ્ટ કયા બિંદુ આવશે હવે? બિંદુ આપણું આર બિંદુ. કયું બિંદુ? આર બિંદુ. ચાલો તો બિંદુ આર બરાબર જોજો -1 તો છે, ટી નું સ્થાન કયું? -1. હજી ડાબી તરફ 1 ના છેદમાં 3 ખસે તો ડાબી તરફ જાય એટલે માઇનસ કહેવાય. શું થાય? માઇનસ કે તો -1 છેદ -1 માઇનસ 1 ના છેદમાં 3 બરાબર. અહીંયા લસા આવશે 3, તો -3 માઇનસ 1 છેદમાં 3 બરાબર -3 માઇનસ 1 કેટલું થઈ જશે? -4 ના છેદમાં 3. ઓકે, નેક્સ્ટ આના પછીનું કયું બિંદુ આવશે? બિંદુ એસ. કયું બિંદુ? સોરી બિંદુ આ બરાબર છે, બિંદુ એસ, સોરી વાળો એસ નું બિંદુ. ઓકે, તો બિંદુ એસ બરાબર -1, એમાં પણ કેટલા સ્ટેપ તમે ડાબી બાજુ જાવ છો? 2 ના છેદમાં 3, તો -1 માઇનસ 2 ના છેદમાં 3 માઇનસ 2 ના છેદમાં 3 બરાબર. તો 3 એકા 3 એટલે -3 માઇનસ 2 છેદમાં 3 બરાબર -5 ના છેદમાં 3. આ ચારે ચાર બિંદુના તમારા જવાબ આવી ગયા. ક્લિયર? રાઉન્ડ કરેલા છે એ તમારા શું છે? બધા જવાબ છે. દેખાય કઈ રીતે ગણવાનો છે? ખાસ ધ્યાનથી ગણજો. ઓકે, જોઈએ નેક્સ્ટ. તમારા માટે ખાસ આવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એ એપ્લિકેશન કરને કા હે આપકો ક્યા? ડાઉનલોડ. ડાઉનલોડ કરવા માટેની લિંક ક્યાં આપેલી છે આપને? ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે. એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી લિંક મેળવ્યા પછી, ડાઉનલોડ કર્યા પછી તમારો ફાયદો શું? તો તમે મેળવી શકો છો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. ભરપૂર આનંદ અને લાભ લઈ શકો છો. તો આપે આ એપ્લિકેશન ડાઉનલોડ કરાય કે જે આપને ઉપયોગી થઈ શકે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, કરશો ને તમારા ભાઈબંધ દોસ્તાર પાસે પણ કરાવજો. જોઈએ આપણે નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું સ્વાધ્યાય 8.1 નો દાખલા નંબર 4 ને 5 પૂરો થાય છે. તો ફરી મળવાના છીએ આપણે શેની સાથે? દાખલા નંબર 6 અને 7 સાથે, સ્વાધ્યાય 8.1 નો. તો not pen લઈને રેડી થઈ જજો. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. તો મળીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.